આવનારી જે ચૂંટણી છે એ ચૂંટણી દક્ષિણ ગુજરાતમાંથી ભાજપને ઉઠાવીને ફેંકી દેવા માટેની છે, કારણ કે આજે ભાજપ છે એ આજે આદિવાસી સમાજના અસ્તિત્વને ખતમ કરવા નીકળેલું છે. આદિવાસી સમાજના જળ, જંગલ અને જમીનના અધિકારોને ખતમ કરવા નીકળેલું છે. આજે માંગરોળમાં એક જે ધારાસભ્ય બનીને વાડીની અંદર જે બેઠો છે ગણપતસિંહ વસાવા, આ ગણપતસિંહે ખોટા દાખલા આપીને આદિવાસીઓમાં બિન આદિવાસીઓને ઘુસાડ્યા અને આવા લોકોને આ વિસ્તારમાંથી હટાવવું પડશે, નેતૃત્વમાંથી. આવા જે Kunvarji Halpati, ગણપતસિંહ વસાવા જેવા જે લોકો સત્તામાં બેઠા છે, આવા લોકોને સત્તાની ખુરશીમાંથી ઉઠાવીને ફેંકી દેવું પડશે અને આદિવાસી સમાજે પોતાની તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. એટલે ખાસ કરીને યુવાનોને કહી રહ્યો છું અને યુવાનોને વિનંતી કરી રહ્યો છું કે આગામી જે ભવિષ્ય છે, જે પેઢીની ભવિષ્ય છે, જે આદિવાસી સમાજનું ભવિષ્ય છે, એ તમારા હાથમાં છે. આવા નેતા સત્તામાં બેઠવા જોઈએ નહીં, તાલુકા અને જિલ્લા પંચાયતમાં પહોંચવા જોઈએ નહીં. આ લોકોને પગ પકડીને તાલુકા અને જિલ્લા પંચાયતની બહાર ખસેડી લાવવાના. સાથીઓ, આજે આપણે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. ખાસ કરીને આજે આપણી વચ્ચે ગુજરાતના અને આદિવાસી સમાજના ક્રાંતિકારી ધારાસભ્ય ચૈતરભાઈ આપણી વચ્ચે આવી રહ્યા છે. સાથીઓ, ત્યારે કેટલીક વાત હું આપને કરવા માંગુ છું કે આપણા સાથીઓ જોયું કે લગભગ ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે અને દેશમાં 2014 પછી નરેન્દ્ર મોદીની સરકાર ચાલી રહી છે. સાથીઓ, આ જે સરકાર ચાલી રહી છે, આ સરકારની બે નીતિ આપણે બહુ સ્પષ્ટ રીતે જોઈ કે આજે નરેન્દ્ર મોદીની સરકાર છે એ ગરીબ વર્ગની વિરોધી છે, સામાન્ય વર્ગની વિરોધી છે, દલિત વર્ગની વિરોધી છે, આદિવાસી વર્ગની વિરોધી છે અને મજૂર વર્ગની વિરોધી આ સરકાર છે. સાથીઓ, એ પહેલા તમને થોડી ભૂતકાળની વાત હું કરું તો આદિવાસી સમાજનો જે ઇતિહાસ છે એ ઇતિહાસ, આદિવાસી સમાજનો ઇતિહાસ આઝાદીના માત્ર 80 વર્ષોનો નથી. આદિવાસી સમાજનો જે ઇતિહાસ છે એ આઝાદીના 80 વર્ષો કરતા 5000 વર્ષ પહેલાનો છે. આદિવાસી સમાજના ઇતિહાસની જો વાત કરીએ તો બિરસા મુંડા, સિદ્ધો કાનો, ટંટિયા મામા ભીલ અને ખ્વાજા નાયક જયપાલસિંહ મુંડા જેવા આપણા ક્રાંતિકારીઓએ એક ચળવળ ચલાવ્યું, આંદોલન ચલાવી, એક લડાઈ ચલાવી અને આ લડાઈ અને ચળવળ અને આંદોલનના કારણે આદિવાસીએ પોતાનું અસ્તિત્વ, અસ્મિતા અને ઓળખને બચાવવાની કોશિશ કરી.
સાથીઓ, એ પછી જોયું કે દેશમાં એક બંધારણ બન્યું અને બાબા સાહેબ આંબેડકર અને જયપાલસિંહ મુંડાની જે દેન હતી એ પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના જે આધાર પર, એમના પ્રાવધાન પર દેશમાં બંધારણમાં આ પ્રાવધાન જે આપવામાં આવ્યો, એના કારણે આદિવાસીનું અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા બચી. આજે આપણે જયપાલસિંહ મુંડાને યાદ કરીએ તો જયપાલસિંહ મુંડાની દેનના કારણે આજે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના કારણે આદિવાસીઓનું અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા, જળ, જંગલ અને જમીન બચી છે. ત્યારે સાથીઓ, એ પછી દેશમાં અનેક સરકારો આવી. ભાજપે રાજ કર્યું, કોંગ્રેસે રાજ કર્યું અને બીજી સરકારોએ રાજ કર્યું. પણ આ તમામ સરકારોએ જે રાજ કર્યું એમાં બે વસ્તુ ખાસ કરીને આપણે જોઈ કે આદિવાસી સમાજનું શોષણ થયું, આદિવાસી સમાજ પર અન્ય અત્યાચાર થયો, આદિવાસી સમાજ સાથે અન્યાય થયો. આઝાદીના 80 વર્ષો પછી પણ આજે દેશમાં પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના અધિકારો આપવામાં નથી આવેલા. આજે આઝાદીના 80 વર્ષો પછી પણ આદિવાસી શોષિત છે, વંચિત છે અને પોતાના જળ, જંગલ અને જમીનના અધિકારો માટે લડી રહ્યો છે. ત્યારે સાથીઓ, આવનારી જે તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી છે, આ ચૂંટણી કોઈને તાલુકા પંચાયત સભ્ય, કોઈને જિલ્લા પંચાયત સભ્ય, કોઈને ધારાસભ્ય, કોઈને સાંસદ સભ્ય બનાવી દેવા માટેની નથી. આવનારી જે ચૂંટણી છે એ ચૂંટણી દક્ષિણ ગુજરાતમાંથી ભાજપને ઉઠાવીને ફેંકી દેવા માટેની ચૂંટણી. એ ચૂંટણી દક્ષિણ ગુજરાતમાંથી ભાજપને ઉઠાવીને ફેંકી દેવા માટેની છે, કારણ કે આજે ભાજપ છે એ આજે આદિવાસી સમાજના અસ્તિત્વને ખતમ કરવા નીકળેલું છે. આદિવાસી સમાજના જળ, જંગલ અને જમીનના અધિકારોને ખતમ કરવા નીકળેલું છે. આજે માંગરોળમાં એક જે ધારાસભ્ય બનીને વાડીની અંદર જે બેઠો છે ગણપતસિંહ વસાવા, આ ગણપતસિંહે ખોટા દાખલા આપીને આદિવાસીઓમાં બિન આદિવાસીઓને ઘુસાડ્યા અને આવા લોકોને આ વિસ્તારમાંથી હટાવવું પડશે, નેતૃત્વમાંથી. આવા જે Kunvarji Halpati, ગણપતસિંહ વસાવા જેવા જે લોકો સત્તામાં બેઠા છે, આવા લોકોને સત્તાની ખુરશીમાંથી ઉઠાવીને ફેંકી દેવું પડશે અને આદિવાસી સમાજે પોતાની તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. એટલે ખાસ કરીને યુવાનોને કહી રહ્યો છું અને યુવાનોને વિનંતી કરી રહ્યો છું કે આગામી જે ભવિષ્ય છે, જે પેઢીની ભવિષ્ય છે, જે આદિવાસી સમાજનું ભવિષ્ય છે, એ તમારા હાથમાં છે. આવા નેતા સત્તામાં બેઠવા જોઈએ નહીં, તાલુકા અને જિલ્લા પંચાયતમાં પહોંચવા જોઈએ નહીં. આ લોકોને પગ પકડીને તાલુકા અને જિલ્લા પંચાયતની બહાર ઘસડી લાવવાના છે સાથીઓ. એટલે આ વખતે તમામ વિસ્તારોમાં આમ આદમી પાર્ટીની તાલુકા પંચાયતો બનવી જોઈએ, આમ આદમી પાર્ટીની જિલ્લા પંચાયતો બનવી જોઈએ. આદિવાસી સમાજના અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતાની વાત થવી જોઈએ. આ વિસ્તારમાં જંગલ જમીનના અધિકારો નથી આપવામાં આવેલા તેની વાત થવી જોઈએ. આ વિસ્તારમાં હાઈવે નંબર 56ના નામે જે જમીન સંપાદન કરવામાં આવી રહ્યું છે એ અટકવું જોઈએ. આ વિસ્તારમાં જે નેરોગેજ અને બ્રોડગેજના પ્રોજેક્ટો લાવવામાં આવી રહ્યા છે તે જ અટકવાની લડાઈ છે. એટલે માત્ર આ ચૂંટણીની લડાઈ નથી, કમર બાંધી લેજો, આ વિસ્તારમાંથી ભાજપને સાફ કરવા માટેની લડાઈ છે સાથીઓ. એટલે સાથીઓ, બસ અહીંયાથી એક સંકલ્પ લઈને જજો, ગામે ગામ જઈને કહેજો કે આમ આદમી પાર્ટી જે છે એ શિક્ષણની વાત કરે છે, એ સામાન્ય લોકોના અધિકારની વાત કરે છે, એ અમારા જેવા અહીંયા બેઠેલા યુવાનોને આગળ કરે છે. આમ આદમી પાર્ટી એક સકારાત્મક રાજનીતિ કરે છે અને આદિવાસી સમાજના અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા બચાવવાની જે લડાઈ છે એ અમે ચૈતરભાઈની આગેવાનીમાં લડી રહ્યા છે. ત્યારે કેટલાક ભાજપ અને કોંગ્રેસના લોકો કહે છે ને કે આ એ ટીમ છે, આ બી ટીમ છે, એવું કહે છે ને કે ભાઈ આ તો બી ટીમ છે, આ તો એ ટીમ છે. તો તેમને હું અહીંયાથી આ મંચ પરથી કહું છું કે આ એ ટીમ અને બી ટીમ નથી, આ સી ટીમ છે, સી ટીમ ચૈતર વસાવાની આ ટીમ છે. એટલે સાથીઓ, બહુ લાંબી વાત નહીં કરીશ, મારી પછી પણ વક્તા છે. આપ તમામે મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપને અંતમાં ફરી એકવાર જય આદિવાસી, ઇન્કલાબ જિંદાબાદ અને ક્રાંતિકારી જોહાર. જય આદિવાસી.
ખૂબ સરસ અખિલભાઈ.